ભુજ તાલુકાના માધાપરમાં મહિલા પર છકડા ચાલકે છરી વડે હુમલો કરતા ચકચાર મચી જવા પામી છે. માધાપર ગામના બસ સ્ટેશન પાસે છકડા ચાલકે મહિલા ઉપર છરીથી હુમલો કર્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર માધાપર જુનાવાસ સ્વામિનારાયણ નગરમાં રહેતા નાનુબેન ગોવિંદભાઈ સથવારા તથા તેમના પતિ ગોવિંદભાઈ સથવારા બંને જણા નાનુબેનની દવા લેવા માટે ઘરેથી નીકળી બસ સ્ટેશન આવતા હતા, ત્યારે રસ્તામાંથી પસાર થતા છકડાને ઊભો રખાવવા હાથ કરેલ, પરંતુ છકડા ચાલક ઊભેલ નહીં. બંને જણા માધાપર બસ સ્ટેશને પહોંચેલ, જેને ઊભો રખાવવાનું કહેતા છકડા ચાલકે તેમના પાસે આવેલ અને નાનુબેનના પતિ સાથે ઝઘડો કરતો હોય નાનુબેન છોડાવવા વચ્ચે પડતા છકડા ચાલકે અશબ્દો બોલી હાથના ભાગે છરીનો ઘા મારી ગંભીર ઇજાઓ પહોંચાડતા સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ કરાતા ભુજ બી ડિવિઝન પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગોવિંદ બાદરા, સ્વામિનારાયણ નગર, જૂનો વાસ, માધાપર. અમે અહીંયાથી ઘરેથી જતા હતા દવાખાને, માધાપર સોની સાહેબ કને દવા લેવા. ત્યાં નવી લાઈનનો ઝાંપો આવ્યો, ત્યાંથી અમે ક્રોસ થયા. ક્રોસ થતે એ એ સ્પીડમાં ગાડી આવી એની, ભુજથી આમ જતી હતી, એ સ્કૂલે છોકરા ભરેલી છે. એ સ્પીડમાં ગાડી ગઈ એટલે અમે નીકળી ગયા. છ ડોસીને ચક્કર આવે એટલે મેં પકડી લીધી. ડોસી આમ લથડી જતી હતી, પકડી રાખી, પકડી રાખતે એ અમે નીકળી ગયા. એનાથી એની ગાડી ભૂટકાણી નથી, અમે નથી અમને એની ગાડી લાગી. અમે હાલીને સ્ટેશનમાં થઈ ગયા. ક્યાં? ગઢવીની હોટલના સામે બસ સ્ટેશન ઉપર. બસ સ્ટેશન ઉપર ગયા એટલે એ ગાડી સીધી મને ભૂટકાવીને રાખી દીધી ઊભી. ઊભા રાખીને મને ગાડી દીધી, આ ગાડી સાઈડમાંથી કેમ તું હટ્યો નહીં? તો મેં કીધું ભાઈ યાર બીમાર હતી ડોસી, તો મેં ઘાટ્યો નથી, લઈ આવ્યો. અને તું એટલી વાર ધાક ધમકી, આ ડોસી નીચે ઉતરીને જા કે એને બે ત્રણ ઓલી દીધી, તો સીધો મારો ગલો પકડી લીધો. એને ગલો પકડતે પહેલી કાઢી એને ટામી, પહેલી ટામી કાઢી, ટામીની ડોસી મુકાવી, તો સીધી એને સીટની જઈ છરી કાઢી અને સીધી છરીનો ઘા એ કરવા જતો હતો તો ડોસી વચ્ચે પડી અને છરી એને હાથ હાથમાં લાગી ગઈ. જો વારે વારે વાર આવા નવા જો લેડીસો માથે પબ્લિક ઉપર આવા અત્યાચાર થતા હોય તો આના પગલાં સરકાર લે લઈ શકે એમ, બરાબર છે. ખુલ્લે આમ જો છરીઓની ટામીઓ જો બસ સ્ટેશન ઉપર ઉડતી હોય અને સરકાર કોઈ પગલાં ન લેતી હોય તો અમે સરકાર કને એટલી વિનંતી કરી કે ઝીણા માણ આવી રીતે કેમ જીવી શકશું અમે?
શું આપ ખેતીના ઉપયોગમાં લેવા સારા, મજબૂત અને ટકાઉ પાઇપ્સ લેવા વિચારી રહ્યા છો? આપના ઘરને ટપકતા પાણીથી બચાવવા ઈચ્છો છો? શું આપ ડ્રીપ ઇરિગેશન વિશે ચિંતિત છો? આપ કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલ છો અને આપને સારા અને સસ્તા પીવીસી પાઇપ ખરીદવા છે? તો આ તમામ પ્રશ્નોનો એક જ જવાબ છે, સહજાનંદ પીવીસી પાઇપ.
જ્યાં આપને મળશે અડધા ઇંચથી લઈને આઠ ઇંચ સુધીના આઈએસઆઈ તેમજ non I S I pipes, U P V C pipes તેમજ ફિટિંગ્સ. આપની સાઇટ સુધી પાઇપ્સ પહોંચાડવા સર્વિસ વાહનની સુવિધા ઉપલબ્ધ છે. સહજાનંદ પીવીસી પાઇપ, બોતેર જિનાલય સામે, માંડવી ભુજ હાઈવે, કોડાયપુલ, માંડવી, કચ્છ. સુરેશભાઈ હાલાઈ, મોબાઈલ નંબર નવાણું એકસો એકત્રીસ ચૌદ જીરો સત્યાવીસ. કિશોરભાઈ હાલાઈ, મોબાઈલ નંબર અઠ્ઠાણું સાતસો અઠ્ઠાણું સત્તાણું છસો વીસ.